ભીલડી ખાતે ચાલો બનાસકાંઠાને સંસ્કારકાંઠા બનાવીએ અંતર્ગત સંસ્કારને સન્માન 589 મેડલ અર્પણ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં સંસ્કાર અને શિક્ષણના પ્રસારના હેતુથી ચાલો બનાસકાંઠાને સંસ્કારકાંઠા બનાવીએ અભિયાન અંતર્ગત આનંદ પરિવાર દ્વારા સંસ્કારને સન્માન 589 મેડલ અર્પણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ભીલડી આજી જૈન તીર્થધામ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં ભીલડી તેમજ આજુબાજુના વિસ્તારની અનેક શાળાઓના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અભ્યાસ, શિસ્ત, સંસ્કાર અને સામાજિક જવાબદારીમાં ઉત્તમ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે કુલ 589 મેડલ અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે વિવિધ ગામોના સરપંચો, રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ તેમજ શિક્ષણ ક્ષેત્રે કાર્યરત આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ રહી. મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને સંસ્કાર, શિક્ષણ અને સકારાત્મક વિચારધારાનું મહત્વ સમજાવી જીવનમાં આગળ વધવા માટે પ્રેરણા આપવામાં આવી. કાર્યક્રમ દરમિયાન આનંદ પરિવારના પ્રતિનિધિઓએ જણાવ્યું કે બનાસકાંઠાને સંસ્કારકાંઠા બનાવવા માટે આવા કાર્યક્રમો સતત યોજાશે, જેથી ભાવિ પેઢીમાં સંસ્કાર, શિસ્ત અને સમાજ પ્રત્યેની જવાબદારીનો ભાવ વિકસે. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભર્યા અને સંસ્કારમય વાતાવરણમાં સંપન્ન થયો હતો. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.